હાલાર પંથકથી જાણીતા જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના રઘુવંશી સમાજની સંસ્થાઓના હોદ્દેદારો અને જ્ઞાતિ અગ્રણીઓના જામનગરમાં મળેલા વિશાળ સ્નેહમિલનમાં ઉમટી પડેલા લોહાણા જ્ઞાતિજનોને ઉદ્બોધન કરતા સમારંભના અધ્યક્ષ, રાજ્યસભાના સાંસદ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ડાયરેક્ટર પરિમલ નથવાણીએ આગામી તારીખ સાતના રોજ લોકસભા ચૂંટણીના લોકશાહી પર્વના દિવસે વધુમાં વધુ મતદાન કરી રાષ્ટ્ર વિકાસમાં યોગદાન આપવા આહવાન કર્યું હતું. જામનગર શહેરમાં ઓશવાળ સેન્ટરના બેન્ક્વેટ હોલમાં હાલાર રઘુવંશી મિત્ર મંડળના નેજા હેઠળ જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાની લોહાણા જ્ઞાતિની સંસ્થાઓના હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને લોહાણા અગ્રણીઓનું સ્નેહમિલન યોજાયું હતું. આ કાર્યક્રમમાં લોહાણા સમાજના પ્રમુખ જીતુલાલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું ખાસ આપને વિનંતી છે કે સાતની તારીખ સાત તારીખે સવારથી આપણે સૌ ભેગા થઈ અને મતદાન કરીએ અને રાષ્ટ્રને મજબૂત કરવા માટે, લોહાણા સમાજ માટે મજબૂત કરવા માટે, કારણ કે એક સંદેશો જશે કે લોહાણા, મેં પોરબંદરમાં પણ જોયું કે બહુ મોટી સંખ્યામાં બધા લોકો આવ્યા હતા, તો એ આપણા માટે ગૌરવની વાત છે. અને હું પણ તમારો એ આપણે એક સમાજનો જ માણસ હોઉં છું અને એ રીતે હું આપ સૌને વિનંતી કરું છું કે ચોક્કસ તમે લોકો એટલા બધા ઇન્ફ્લુઅન્સ લોકો છો કે નાના મોટા દરેક જગ્યામાં, દરેક ગામમાં, કોમ્યુનિટીમાં, એટલું જ નહીં માત્ર લોહાણામાં પણ દરેક જગ્યાએ અહીંયા જે બેઠા છે એ બધા સક્ષમ લોકો છો. તો આપણે કઈ રીતે લોકસભાની ચૂંટણીમાં આપણે મતદાન કરાવી શકીએ મોટામાં મોટા ગામ ગામ પ્રમાણે, તો આપ સૌએ એ ખાસ ધ્યાન રાખવું પડશે. અહીં આપ સૌ ઉપસ્થિત થયા, મારું સન્માન કર્યું, એ મારા માટે બહુ ગૌરવની વાત છે. અહીં બેઠેલા મારા વડીલો જેટલા છે એ સૌનો પણ હું, મોટાભાઈ નટુભાઈ, આપ સૌનો પણ હું આભાર માનું છું. અહીં સૌ મારા ભાઈઓ, બહેનો, મિત્રો, મને જે આદર આપ્યો છે, પ્રેમ આપ્યો છે, એ બદલ પણ હું આપ સૌનો આભાર માનું છું. અને ખાસ કરીને જીતુભાઈ અને મિત્રો જે લોકોએ આ ઓર્ગેનાઇઝ કર્યું છે, સમગ્ર સમાજે, એ સમાજનો પણ હું ઋણી છું. દરેકના નામ હું લઈ નથી શકતો, પરંતુ જેટલા લોકોએ અહીંયા આ આયોજન કર્યું છે એ સૌનો હું ઋણી છું અને સૌને હું આશા આપું છું કે મારા તરફથી સમાજ માટે જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે હું સમાજની સાથે ઊભો છું અને હંમેશ માટે રહીશ. એટલે આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.